Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું જામનગરના પ્રખ્યાત રસ પાવ કે પછી ras butter. તો જામનગરનું ફેમસ આ street food ઘરે બનાવવું એકદમ સહેલું છે. તો રસ પાવ માટેની મેઇન સામગ્રી એટલે કે એના જે ક્રિસ્પી પાવ હોય એને આપણે કોઈ સ્પેશિયલ પાવ નહીં પણ ઘરમાં રહેલા સિમ્પલ પાવમાંથી તૈયાર કરીશું. સાથે રસપાવનો રસો અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, કેમ કે આ રસપાવનો મેઇન સ્વાદ એના રસાથી જ આવતો હોય છે. અને સાથે બીજી ચાટની ચટણીઓ તો બનાવીશું જ. તો અહીંયા તમે જુઓ, એકદમ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા રસપાવ ઘરે બનાવવા એકદમ સહેલા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તમને પણ આ જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? તો ચાલો એકદમ સિમ્પલ રીતે સુપર ટેસ્ટી જામનગરનું સ્પેશિયલ street food રસપાવ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં તીખા અને ચટપટા રસપાવ બનાવવા માટે અહીંયા મેં લીધા છે 6 નંગ જેટલા રેગ્યુલર પાવ. આપણે જે પાઉંભાજી કે પછી દાબેલીમાં વાપરતા હોઈએ એ જ મેં પાઉં લીધા છે. તો તમે જામનગર સાઈડ જાઓ તો તમને રસપાવ માટેના ક્રિસ્પી પાઉં તૈયાર મળતા હોય છે, પણ જો તમારા એરિયામાં તૈયાર એ રીતના પાઉં ન મળે તો તમે ઘરમાં રહેલા સિમ્પલ પાઉંમાંથી ઘરે એકદમ પરફેક્ટ એવા ક્રિસ્પી પાઉં બનાવી શકો છો. જેના માટે રેગ્યુલર પાઉંના આ રીતે મોટી મોટી સાઇઝના ટુકડા કરી લેશો. તો રસપાવનું પીસ તમને જેવડું જોવે એ રીતે તમારે પાઉંના ટુકડા કરવાના, નાના મોટા તમારી ઉપર છે કે તમને કેવડું પીસ જોઈએ છે. અહીંયા તમે જુઓ, અત્યારે મેં આ રીતના મોટી મોટી સાઇઝના ટુકડા કરી લીધા છે. તો હવે આ પાઉં અત્યારે એકદમ સોફ્ટ છે, જેને આપણે ક્રિસ્પી બનાવવાના છે. એના માટે આપણે એક કડાઈમાં નીચે આ રીતે કોઈ સ્ટેન્ડ રાખી દઈશું અને કાણાવાળી પ્લેટમાં આ રીતે પાઉંના ટુકડાને રાખી દેવાના છે. હવે આ પાઉંને આપણે ઢાંકી અને ધીમા ગેસ પર 5 મિનિટ માટે થવા દેશું. તો તમારે જો તમારી પાસે અવન હોય કે ઓટીજી હોય તો તમે એમાં પણ પાઉંને ક્રિસ્પી કરી શકો છો. બાકી તમે આ રીતે સિમ્પલ કડાઈમાં ફક્ત 10 જ મિનિટમાં ક્રિસ્પી પાઉં બનાવી શકો છો. તો 5 મિનિટ થાય એટલે એક બાજુથી એકદમ તમે જોઈ શકો છો ક્રિસ્પી એવા પાઉં થઈ ગયા છે. તો બીજી બાજુ ક્રિસ્પી કરવા માટે આ રીતે આપણે પાઉંની સાઈડને પલટાવી દેશું. બધા પાઉંની સાઈડને આ રીતે પલટાવ્યા પછી ફરી ઢાંકી 5 મિનિટ થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 10થી 12 મિનિટમાં આપણા પાઉં એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. ગેસ તમારે ધીમો જ રાખવાનો છે. અહીંયા તમે જુઓ, આપણા પાઉં એકદમ આ રીતે ક્રિસ્પી બની ગયા છે. તો હવે બસ આ પાઉંને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે તમને જેટલા પાઉંના પીસ જોવે એ રીતે તમારે પાઉંને ક્રિસ્પી કરી લેવાના.
તો અહીંયા પાવને મેં પ્લેટમાં કાઢી લીધા, થોડા ઠંડા થાય એટલે એકદમ આ પાવ ક્રિસ્પી થઈ જશે. અહીંયા તમે જુઓ, હું તમને પાવનો એક પીસ બતાવું તો આ પાવ એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો છે ને ઘરમાં રહેલા સિમ્પલ પાવમાંથી ક્રિસ્પી પાવ બનાવવા એકદમ સહેલા. તો હવે આ પાવને થોડીવાર સાઈડ પર રાખી દઈશું. હવે આપણે બનાવી લેશું રસ પાવ માટેનો સ્પેશિયલ રસો, જેના માટે આપણે એક બાઉલમાં અડધા કપ જેટલી આમલી અને 1 કપ જેટલો ખજૂર ઉમેરી દઈશું. હવે એની અંદર 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરી ખજૂર અને આમલીને ગરમ પાણીમાં 10 મિનિટ માટે પલાળી દઈશું. અહીંયા ખજૂર આમલીમાંથી ખાસ તમારે બધા જ બીનો ભાગ કાઢી લેવાનો છે. હવે અહીંયા તમે 10 મિનિટ પછી જોઈ શકો છો, આપણા ખજૂર અને આમલી એકદમ સારી રીતે પલળી અને સોફ્ટ થઈ ગયા છે. અહીંયા મેં તમને અગાઉ પણ કહ્યું કે ખાસ તમે ખજૂર આમલીમાંથી બધો જ બીનો ભાગ કાઢી લેજો, કેમ કે આપણે આ ખજૂર અને આમલીને રસપાવનો સ્પેશિયલ રસો બનાવવા માટે મિક્સર જારમાં ક્રશ કરવાના છે. તો આપણે જે પાણીમાં ખજૂર અને આમલી પલાળ્યા હતા ને, એ જ પાણી સાથે આપણે બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. અને હવે આમલી કે ખજૂરનો કોઈ રેસો રહી ગયો હોય તો એ એકદમ ઇઝીલી નીકળી જાય અને આપણું રસો એકદમ સ્મૂધ બને એના માટે આપણે આ જે ગ્રાઇન્ડ કરેલી ખજૂર આમલીની પેસ્ટ છે એને ગાળી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં સારી રીતે ખજૂર આમલીના પલ્પને ગાળી લીધો છે. જો તમને જરૂર લાગે અથવા મિક્સર વધુ ઘાટું લાગે તો તમે થોડું પાણી ઉમેરી એને પતલું કરી શકો છો. હવે આપણે આમાં 1.5 વાટકા જેટલો ગોળ ઉમેરવાનો છે. તો મેં લગભગ વજનમાં 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, સાથે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. હવે અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ બધા મસાલા અને ગોળ સાથે આ રસો આપણો એકદમ સરસ બ્રાઉન ના થાય અને પરફેક્ટ કૂક ના થાય ત્યાં સુધી આપણે આને ગેસ પર કૂક કરવાનો છે. તો અહીંયા મેં બધા જ મિક્સરને ગેસ પર લઈ લીધું છે. અત્યારે આપણો આ રસો એકદમ ઘાટો છે, તો આમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો રસાની થિકનેસ તમે તમારી પસંદ પ્રમાણે ઘાટી કે પતલી રાખી શકો છો. તો ટોટલ આ રસો બનાવવા માટે અહીંયા મેં 3 કપ જેટલું પાણી વાપર્યું છે. રસાને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ઉકાળવાનો છે. તો જેમ જેમ રસો આપણો ઉકળશે ને એમ એમ એનો કલર એકદમ સરસ ખજૂર આમલીની ચટણી જેવો ડાર્ક થઈ જશે અને ટેસ્ટમાં પણ આ રસો એકદમ મસ્ત બનશે. તો લગભગ અહીંયા મેં 5 મિનિટ જેવો રસાને ઉકળવા દીધો અને તમે જુઓ, આ રીતનો મીડિયમ થિકનેસવાળો આપણો રસો તૈયાર થઈ ગયો. આ ઠંડો થશે એટલે હજી થોડો ઘટ્ટો થશે. અહીંયા તમે જુઓ, ચમચીમાં એક કોટિંગ આવે એ રીતનો આપણો રસો તૈયાર થયો છે, જે રસપાવ માટે એકદમ પરફેક્ટ છે.
તો હવે આપણે ગેસને બંધ કરી આ રસાને થોડીવાર માટે ઠંડો થવા દેશું અને આપણો રસપાવનો સ્પેશિયલ રસો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે ચાટની, Green Chatni બનાવીએ. Green Chatni બનાવવા માટે મિક્સર જારમાં 1 કપ જેટલા લીલા ધાણા લેશું. એમાં 1/4 કપ જેટલા ફુદીનાના પાન ઉમેરીશું. 2 તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દેશું. ચટણીને થોડી ઘાટી બનાવવા માટે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન સિંગના દાણા લીધા છે, સાથે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને ચટણીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દેશું. ચટણીનો કલર એકદમ સરસ લીલો આવે એના માટે ચટણીને ક્રશ કરતા સમયે થોડા બરફના ટુકડા અને 1/4 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરી ચટણીને સારી રીતે પીસી લેશું. તો અહીંયા તમે જુઓ, પીસાયેલી ચટણી એકદમ ટેસ્ટી અને મસ્ત મજાના ગ્રીન કલર સાથે તૈયાર થઈ છે. તો હવે બનાવી લઈએ તીખી લસણની ચટણી, જેના માટે આપણે મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર લેશું. 10થી 12 કળી જેટલું લસણ, અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ ઉમેરી દેશું. હવે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી ચટણીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ તીખી એવી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણી બંને ચાટની તીખી અને લસણની ચટણી સાથે રસો પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો એને પણ મેં એક બાઉલમાં કાઢી લીધો છે. અને રસપાવ માટે ક્રિસ્પી પાઉં સાથે મેં થોડી ઝીણી કાપેલી ડુંગળી લીધી છે, થોડી મસાલા સિંગ અને થોડી બેસનની સેવ લીધેલી છે. તો હવે મસ્ત મજાના ચટપટા એવા રસપાઉં બનાવી લેશું, જેના માટે આપણે પાઉંના ટુકડાને આ રીતે જે આપણે રસો તૈયાર કર્યો એમાં એકદમ સારી રીતે ડીપ કરવાના, એટલે કે બોળવાના, અને મસ્ત મજાના આપણા ક્રિસ્પી પાઉં સરસ મજાનો ખાટો મીઠો રસો એબ્ઝોર્બ કરી લેને પછી એના રીતે પ્લેટમાં લઈ લેશું. તો તમારે એકવારમાં જેટલા રસપાઉં બનાવવા હોય એ રીતે તમારે ક્રિસ્પી પાઉંને રસામાં બોળી અને પ્લેટમાં કાઢી લેવાના. હવે એના ઉપર આપણે થોડી થોડી Green Chatni ઉમેરીશું અને સાથે તમારા સ્વાદ પ્રમાણે લસણની તીખી ચટણી ઉમેરી દેશું. ત્યારબાદ રસપાવને ચટપટો ટેસ્ટ આપવા માટે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેશું. હવે થોડી ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દેશું. ત્યારબાદ થોડી મસાલા સિંગ સ્પ્રિંકલ કરી દેશું. મસાલા સિંગને એકદમ સહેલી રીતે ઘરે કેવી રીતે બનાવવી એનો વીડિયો મેં તમારી સાથે પહેલાં જ શેર કરેલો છે. લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટન પર આપી દઈશ. હવે ઉપરથી ઝીણી બેસનની સેવ સ્પ્રિંકલ કરી દેશું અને મસ્ત મજાના તીખા અને ચટપટા રસપાઉં સર્વિંગ માટે તૈયાર છે. તો છે ને ઘરે બનાવવા એકદમ સહેલા? તમે આ ચટપટું જામનગરનું ફેમસ રસપાઉં કે street food ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો.
તમને આ રેસીપી કેવી લાગી એ પણ મને જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.